Rashtriya Swayamsevak Sangh R S S દ્વારા ઓગણીસો પચીસમાં સ્થાપના બાદ સો વર્ષ પૂર્ણ થતા આ ઐતિહાસિક પ્રસંગની ભવ્ય ઉજવણી વિજયાદશમીથી શરૂ થઈ છે. વલસાડ નગરમાં દશેરાના દિવસે યોજાયેલા પથ સંચલનમાં સ્વયંસેવકો શિસ્તબદ્ધ રીતે હાલર પાદર દેવી માતા મંદિરથી તારિયાવાડ સતી માતા મંદિર સુધી પસાર થયા, જ્યાં સમગ્ર નગરમાં પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાંચ ઓક્ટોબરના રોજ શ્રી તડકેશ્વર મંદિર અબ્રામા ખાતે કાર્યક્રમમાં દંડ યુદ્ધ, નિયુદ્ધ, સૂર્ય નમસ્કાર, યોગ, સામૂહિક સમતા અને ઘોષ જેવા શારીરિક કાર્યક્રમો યોજાયા. સ્વયંસેવકો દ્વારા શસ્ત્ર પૂજન પણ કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ ડોક્ટર દેવાંગ દેસાઈએ પ્રેરક ઉદ્બોધન આપ્યું. RSS નવસારી વિભાગ પ્રચારક mukund jogiyaએ શતાબ્દી ઉજવણીના ભાગરૂપે RSS કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, પર્યાવરણ જાગૃતિ, સ્વપ્નો આગ્રહ અને નાગરિક કર્તવ્ય અંગે જાહેરમાં સમજણ ફેલાવવાની યોજનાઓ અંગે જણાવ્યું. સ્થાનિક સ્વયંસેવક કૃણાલ પંડ્યા દ્વારા આભાર વિધિ યોજાઈ. વિવિધ સ્ટોલ્સમાં પર્યાવરણ જાગૃતિ, સેવા વિભાગની પ્રદર્શની અને હું સ્વયંસેવક કૃતિ રજૂ કરાઈ, જે લોકોએ ખૂબ પ્રોત્સાહિત કર્યું. ઉત્સવમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. અંતે મા ભારતીને પરમ વૈભવ અપાવવાના સંકલ્પ સાથે કાર્યક્રમ સમાપ્ત થયો. આ ઉત્સવ માત્ર ઉજવણી ન રહી, પરંતુ RSSની શતાબ્દી વર્ષકાળ દરમિયાન સમાજ સેવા અને નાગરિક જાગૃતિ માટેનો સંદેશ આપતો આકાશ વિહંગમ કાર્યક્રમ સાબિત થયો.